ધ્રોલ તાલુકાની આર્યવ્રત સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ માટે આરોગ્ય વિષયક સેમિનાર યોજાયો. આરોગ્ય વિભાગ દ્વારા ટીબી, ડેન્ગ્યુ અને એનેમિયા રોગ અંગે જાણકારી તેમજ Tobacco Free Youth Campaign two point zero અંતર્ગત ક્વિઝનું આયોજન કરાયું. જામનગર આરોગ્ય વિભાગ દ્વારા ધ્રોલ તાલુકાના વાંકિયા ખાતે આવેલ આર્યવ્રત સ્કૂલમાં આરોગ્ય સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં ટીબી વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને ટીબી રોગ વિશે માહિતી આપવામાં આવી હતી. ટ્યુબરક્યુલોસિસ ગંભીર બીમારી છે જે કોઈપણને અસર કરી શકે છે. ટીબી બેક્ટેરિયાને કારણે થાય છે. ટીબી શરીરના કોઈપણ ભાગને અસર કરી શકે છે, પરંતુ મોટા ભાગે ફેફસામાં થાય છે, જે પલ્મોનરી ટીબી કહેવાય છે. ટીબીના લક્ષણોમાં બે અઠવાડિયાથી કે વધુ સમયથી ઉધરસ, ભૂખ ન લાગવી, વજન ઘટવો, સાંજે ઝીણો તાવ કે પરસેવો વગેરે જેવા લક્ષણ વિશે માહિતી આપવામાં આવી હતી. એક્ટિવ ટીબી ધરાવતી પરંતુ સારવાર લીધી ન હોય તેવી વ્યક્તિ દર વર્ષે દસથી પંદર કે વધુ લોકોને ચેપ લગાડી શકે છે. ટીબીના તમામ દર્દીને જ્યાં સુધી દવા ચાલુ રહે ત્યાં સુધી પોષણયુક્ત આહાર માટે મહિને રૂપિયા પાંચસોની સહાય આપવામાં આવે છે. વાહકજન્ય રોગચાળા, ડેન્ગ્યુ રોગ તેમજ એનિમિયા એટલે લોહ તત્વની કમી માટે પોષણયુક્ત આહાર વિશે તેમજ શાળાઓમાં દર બુધવારે લોહ તત્વની ગોળી વિતરણ અને Tobacco Free Youth Campaign two point zero અંગે માહિતી આપવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર એચ એચ ભાયા અને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ધીરેન પીઠડિયાના માર્ગદર્શન હેઠળ ડીએસબીસી શ્રી શ્રી ચિરાગ પરમાર અને ટીબી વિભાગના શ્રી વિકુંદભાઈ રાઠોડ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને આ માહિતી આપવામાં આવી હતી અને પ્રશ્નોત્તરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને ઇનામથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.